મિત્રોમાં બહુચરમાં બાલા ત્રિપુરા સુંદરી રૂપે કેમ આ ધરતી ઉપર પ્રગટ થયા અને માં બહુચરમાં બહુચરાજીમાં કેવી રીતે આવ્યા અને કિન્નરોમાં માને કેમ વધારે માને છે અને આ બહુચરમાનું મંદિર કોણે બંધાવ્યું હતું તો આવો જાણીએ માં બાલા ત્રિપુરા સુંદરી માં માની પ્રાગટ્ય કથા અને એમના પરચાનો ઇતિહાસ વર્ષો પહેલાની આ વાત છે પુરાણ કાળામાં સાબરમતી નદી અને સરસ્વતી નદીની વચ્ચે જે જંગલ આવતું હતું એને બોરુ નામનું વન કહેતા અને કહેવાય છે કે આ બોરુ નામના વનમાં દંડાસુર નામનો રાક્ષસ રહેતો હતો આ રાક્ષસના પૂર્વજ ધ્રુમલોચન રાક્ષસ હતો અને આ ધ્રુમલોચનનો સંહાર માં આદ્યશક્તિએ કરેલો ત્યારથી જ આ દંડાસુરને પોતાના પૂર્વજનો વધ કરનાર માં આદ્યશક્તિને જોવાની ઈચ્છા થઈ પછી તો કહેવાય છે કે દંડાસુરે ભગવાન ભોળાનાથ નું તપ આદર્યું અને દંડાસુરના તપથી પ્રસન્ન થઈ ભગવાન ભોળાનાથ પ્રગટ થયા અને દંડાસુરને કહે છે કે માંગ તારે જે જોઈએ તે માંગી લે ભોળાનાથને જોઈ દંડાસુર કહે છે કે મારે કે મારે મારા પૂર્વજ નો વધ કરનાર આદ્ય શક્તિને જોવા છે ત્યારે ભોળાનાથ બોલ્યા તથા તારી મનોકામના જરૂર પૂરી થશે તને માં ત્રિપુરા બાળા સ્વરૂપે મળશે આટલું બોલી થોડાનાથ અંતર ધ્યાન થઈ ગયા પછી તો આ દંડાસુરે પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યો અને એટલું જ નહીં એને સ્વર્ગ ઉપર પણ આક્રમણ કર્યું અને બધા જ દેવો સ્વર્ગ છોડી અહીં તુપાવા લાગ્યા પછી આદ્ય આદ્યશક્તિએ વિચાર કર્યો કે દંડાસુર નો વધ હવે મારે કરવો જોઈએ અને માતાજીએ લીલા કરી અને બાર વર્ષની બાળાનું રૂપ લઈને આ બોરું વનવા આવે છે અને આવીને એક ઝાડ નીચે બેસે છે અને દંડાસુર ત્યાંથી નીકળ્યો અને આ બાળાને એકલી જોઈ એને પૂછવા લાગ્યો કે હે બાળા તું અહીં એકલી કેમ બેઠી છો ત્યારે આ બાળાએ જવાબ આપતા કહ્યું કે હું દેવ કન્યા છું અને બધા દેવો સ્વર્ગ છોડીને ચાલ્યા ગયા છે ત્યારે દંડાસુર કહે છે કે હાલ મારી સાથે હું તને મારી દીકરી કહીશ અને આ બાળા દંડાસુરની સાથે ચાલતી થાય છે પછી થોડે દૂર ચાલ્યા પછી દંડાસુરને તરસ લાગે છે અને જોરથી બોલવા લાગ્યો કે પાણી પાણી કોઈ મને પાણી પાવ નહીં તો મારો જીવ જતો રહેશે ત્યારે આ જોઈ બાળા રૂપે જે માતાજી હતા ને એને એક ત્રિશુલ લીધું અને ત્રિશુલ ધરતીમાં ખોડ્યું ફોડ્યું તો ધરતીમાંથી પાણીની શેરો ફૂટી પછી દંડા દંડાસુરે પાણી પીધું અને એને એમ થયું કે આ બાળા તો ખૂબ જ શક્તિશાળી છે મારે એની સાથે લગ્ન કરવા જોઈએ પછી દંડાસુરે મા આદ્ય શક્તિને ને પૂછ્યું અને દંડાસુર ની આ વાત સાંભળીને કોપાયમાન થયા અને ત્રિશુર હાથમાં લઈ અને વિરાટ સ્વરૂપ ધારણ કરી અને કે તારે બારા ત્રિપુરા હું જ બૌચર બાળી આટલું બોલી દંડાસુર નો વધ કર્યો અને જ્યાં પાણીની શેરો ફૂટી હતી ને ત્યાં એક સરોવરનું નિર્માણ થયું અને ત્યાં એક વરખડીનું ઝાડ હતું ત્યાં માતાજીએ પોતાનું ત્રિશુલ ફોડ્યું

અને કહેવાય છે કે સંતાન સુખની આશાએ વજયસિંઘે વધુ એક લગ્ન કરવાનું નક્કી કર્યું અને વિજાપુર તાલુકાના વસાઈ ગામની વાઘેલાની કુરી સાથે વજયસિંઘે લગ્ન કર્યા અને એકાદ વર્ષ પછી રાણીની કુખે દીકરીનો જન્મ થયો પણ રાણીએ દીકરી જન્મી હોવાથી વાત છાની રાખી અને પોતાની અંગત દાસી સાથે રહી નક્કી કર્યું કે સવારે રાજાને વધામણી આપી અને કહેજો કે રાણીએ દીકરાને જન્મ આપ્યો છે રાણીના કહેવા પ્રમાણે દાસીએ રાજા જોડે જઈ વધામણી આપી કે મહારાજ નવા રાણીબાએ સુંદર પુત્રને જન્મ આપ્યો છે વધામણી સાંભળી મહારાજા હરખમાં આવી ગયા અને ગરીબોમાં મીઠાઈ કપડા અને અન્નદાન કરવા લાગ્યા અને દાસીને પોતાના ગળામાંથી હાર કાઢીને પેટ તરીકે આપ્યો પણ આવું જૂઠું બોલવા પાછળ રાણીની ચતુરાઈ હતી કારણ કે સોલંકી રાજાના કાકાના દીકરાને એમ હતું પણ રાજાને કોઈ દીકરો ન હોય તો ગાદી એને મળે એટલા માટે દીકરીને બદલે દીકરો જન્મ્યો છે આવી વાત ફેલાવી અને રાજગાદી પચાવી ઈચ્છતા નિરાશ કરી દીધા પછી તો રાણીએ નવી જન્મેલી દીકરીને કુંવર પોશાક પહેરાવ્યો અને આ છોકરો નથી પણ છોકરી છે એ વાત માત્ર રાણીને અને એની બે અંગત દાસીઓ સિવાય કોઈને ખબર ન હતી રાણીએ નાનપણથી જ કુંવરીનો ઉછેર રાજ જેમ જ કર્યો અને કુવરી મોટી થઈ ત્યારે રાણીએ બધી જ વાત એને પણ સમજાવી દીધી એટલે દીકરા તરીકે ઉછરી રહેલી દીકરીનું નામ તેજપાલ રાખવામાં આવ્યું અને તે સમાજમાં પણ કુંવર તેજપાલ તરીકે પ્રખ્યાત હતો પછી તેજપાલ યુવાન થયા અને એનું સગપણ પાટણના ચાવડા રાજાની દીકરી સાથે કરવામાં આવ્યું બંનેના કડિયા લગ્ન લેવાયા પણ લગ્ન પછી જ્યારે ચાવડાની કન્યાને ખબર પડી કે એના લગ્ન કોઈ પુરુષ સાથે નહીં પણ પોતાના જ જેવી એક સ્ત્રી સાથે થયા છે ત્યારે એને ખૂબ જ દુખ લાગ્યું એની આશાઓ પડી ભાંગી અને આ રી ચાવડાની કન્યા પોતાના પિયર આવી અને પોતાની કહેવા લાગી કે હે માં તમે મને એક પુરુષ સાથે નહીં પણ એક સ્ત્રી સાથે પરણાવી છે પછી એની માતાએ ચાવડા રાજાને બધી જ વાત કહી વાત કહી સંભળાવી અને આ વાત સાંભળી ચાવડા રાજાએ પોતાના જમાઈની સાચી હકીકત શું છે એ જાણવા માટે પાટણના ચાવડા રાજાએ પોતાના જમાઈ સોલંકી તેજપાલને રમવા અને જમવા માટેનું આમંત્રણ આપ્યું કે તમે અને તમારા મિત્રો અમારે ત્યાં આનંદ પ્રમોદ કરવા માટે પધારો પછી તો ચાવડા રાજાનો પત્ર મળવાથી બધા પોતાના ઘરે ગયા પછી તો વેવાય વેવાય સામે મળ્યા અને પછી જમવાની વેળા થઈ એટલે ચાવડા રાજાએ તેજપાલને કહ્યું કે જમાઈ રાજ તમે સ્નાન કરી લ્યો એટલે આપણે સૌ સાથે જમવા બેસીએ

એ વખતે એમના વડ સસરાએ આગ્રહ કરતા તેજપાલ નો હાથ પકડ્યો અને તે જોઈ તેજપાલ ગભરાઈને કમર માંથી કટાર કાઢીને ખેંચતા વડ સસરાને કટાર મારી દીધી અને આખા પાટણમાં હાહાકાર મચી ગયો અને ચાવડા રાજાના સૈનિકોએ તેજપાલ ને ઘેરી લીધો અને જેવા તેને મારવાનો પ્રયત્ન કરવા લાગ્યા ત્યાં ચાવડા રાજા બોલી ઉઠ્યા કે એને ન મારશો કારણ કે તે એક સ્ત્રી છે અને સ્ત્રી હત્યાનું પાપ આપણે લેવું નથી

ચૈત્ર મહિનાના આકરા તાપમાં એને ભારે તાપ લાગ્યો અકડામણ થતા એની ઘોડી લઈ આજે જ્યાં બહુચરાજીમાં બૌચર માતાનું મંદિર છે એ જગ્યાએ બોરુવનમાં આવી પહોંચ્યા માં આવી પહોંચ્યા એ જગ્યાએ એક નાનકડું સરોવર હતું અને એ સરોવરને ને કાંઠે એક વરખડીનું વૃક્ષ હતું પેલી કુત્રીએ સૌ પહેલા સરોવર નું પાણી પીધું અને ગરમી વધુ હોવાને કારણે કુત્રી સરોવરમાં આડોટવા લાગી પણ અરે રે આ શું થયું તે કુતરીમાંથી તે કૂતરો બની ગયો આ જોઈ તેજપાલને ભારે નવાય લાગી આ અચરજ શું છે એની ખાતરી કરવા માટે તેજપાલે પોતાની લાલ ઘોડી સરોવરમાં ઉતારી અને કહેવાય છે કે લાલ ઘોડી પણ ઘોડો બની ગઈ આ કુતરી અને ઘોડાના ચમત્કાર પછી તે પોતે સરોવરમાં ઉતર્યો અને પછી પછીમાં બઉચરની કૃપા એની ઉપર ઉતરી અને પોતે સ્ત્રીમાંથી પુરુષ બની ગયો અને પછી પોતે હરખ અને આનંદમાં આવી ગયો અને વિચાર્યું કે નક્કી અહીં કોઈ દેવીનો વાસ છે અને પોતે વરકડીના ચાડ નીચે ત્રિશુલ ખોડેલી નિશાની યાદ રાખીને અને પોતે ખોડે ઉપર સવાર થઈ કાલરી ગામ આવે છે અને બધા એને સમાચાર આપે છે કે એના ઉપર માતાજીની કૃપા થતા એ સાચે જ સ્ત્રીમાંથી પુરુષ બની ગયો છે આખા એ નગરમાં આ વાત ફેલાઈ ગઈ સૌ આનંદમાં આવી ગયા અને તે જ સસરાને ઘરે પણ આ વાત પહોંચી ગઈ બેટા

એના સાસુ સસરા અને એની પત્ની બધા જ કાલરી ગામ આવે છે અને આ બધા જ પેડા થઈ ત્યાં સરોવર પાસે આવે છે અને વરખડીના ચાડમાં બહુચરાએ ભરાવેલું એ વખતનું ત્રિશુલ જોવે છે ત્યાર પછી તેજપાલ સોલંકીએ માં બાળા ત્રિપુરા સુંદરી બૌચર માતાનું મંદિર બનાવ્યું આજે બહુચરાજી મોટા મંદિરની પાછળ જે વરખડીના ઝાડ વાળું મંદિર છે ને તે તેજપાલ સોલંકીએ બંધાવ્યું હતું આ મંદિર સંવત સાતસો ને સિત્યાસી માં બંધાવવામાં આવ્યું હતું તો મિત્રો આ હતો ચુવાડ પંથકમાં બેઠેલીમાં માં માનો ઇતિહાસ